બોટાદ જિલ્લા ભાજપ દ્વારા પુણ્યશ્લોક અહલ્યાબાઈ હોલકરની 300મી જન્મજયંતિ નિમિત્તે સંદીપની વિદ્યાલય ખાતે પુણ્યશ્લોક અહલ્યાબાઈ હોલકરના જીવન દર્શનની પ્રદર્શન યોજી શહેરના મુખ્ય માર્ગો પર શોભાયાત્રા યોજી. પુણ્યશ્લોક અહલ્યાબાઈ હોલકરની 300મી જન્મજયંતિ ભાજપ દ્વારા દેશમાં ઉજવણી કરવામાં આવી રહી છે, જે અનુસંધાને ભાજપના બોટાદ જિલ્લા ભાજપ પ્રમુખ મયુરભાઈ પટેલના માર્ગદર્શન હેઠળ બોટાદ જિલ્લાના પુણ્યશ્લોક અહલ્યાબાઈ હોલકરની જયંતિની ઉજવણી કરવામાં આવી. બોટાદ શહેરમાં આવેલા સંદીપની વિદ્યાલય ખાતેથી પુણ્યશ્લોક અહલ્યાબાઈ હોલકરની જીવન વિશે પ્રદર્શન યોજ્યું હતું.
પરિચય આપો.
મારું નામ ધર્મિષ્ઠાબેન જોટાણિયા, બોટાદ નગરપાલિકા પ્રમુખ.
ધર્મિષ્ઠાબેન, આજે અહલ્યાબાઈની જન્મ જયંતિ 300મી ઉજવવામાં આવી છે ભારતીય જનતા પાર્ટી દ્વારા, શું કહેશો?
આજે લોકમાતા પુણ્ય શ્લોકા દેવી રાજમાતા અહલ્યાબાઈની 300મી જન્મ જયંતિ નિમિત્તે વોર્ડ નંબર 7માં ચકલા ગેટ પાસે સાંદીપની સ્કૂલ ખાતે અમે ભારતીય જનતા પાર્ટી દ્વારા રથયાત્રાનું આયોજન કરેલું છે અને અમે સૌ ભારતીય જનતા પાર્ટીના આગેવાનો, મુખ્ય હોદ્દેદારો જોડાયેલા છીએ.
લોકોને કેવો સંદેશો, શું કહેશો? અને
લોકો માટે એ જ સંદેશો છે કે મહિલા સશક્તિકરણનું ઉત્તમ ઉદાહરણ એટલે માતા અહલ્યાબાઈ. એટલે લોકો અને મહિલાઓને જાગૃતિ થાય કે પોતે પણ એક સારું શાસન કરી શકે.
જિલ્લા સદસ્ય, પૂર્વ શિક્ષણ સમિતિ ચેરમેન દયાબેન અણિયાળિયા.
બેન, આજે અહલ્યાબાઈ ની 300મી જન્મ જયંતિની ઉજવણી કરવામાં આવી ભારતીય જનતા પાર્ટી દ્વારા, શું કહેશો, શું સંદેશ?
એક બહેનો અને મહિલાઓ અને જે નવ દીકરીઓ છે એઓને એ સંદેશો હોય છે કે એક અહલ્યાબાઈએ જે એની રાજ કાર્યભાર અને જે શું શું એની વ્યવસ્થા રાજમાં જે કરી છે અને એક સ્ત્રી શું કરી શકે છે, અખંડિતતા ભારતનો પણ એને એક એવો સંદેશો આપ્યો છે કે બહેનો પણ આમાં ક્યાંય આગળ પાછી પાની કરી શકતી નથી અને એક અડગ એનો જે મન દ્રઢ નિશ્ચય છે અને સંકલ્પ છે એવામાં ક્યાંય એને ઊણું ઉતરવામાં ન આવે. અને બહેનોને પણ એવો સંદેશો ખાસ આપ્યો છે કે પણ આપણે પણ અહલ્યાબાઈના મનોવિચાર, એની જે કાર્યભારની છે, કાર્યશીલા છે, એમાં પણ આપણે ખાસ સહભાગી બની અને બહેનોને એક સંદેશો એવો આપવામાં આવે છે કે આપણે પણ ખરાબ એનું જે વર્તન એનું બહેનો પ્રત્યે જે અત્યારે થાય છે યુગમાં, એમાં પણ આપણે ડગવું ન જોઈએ અને આગળ વધવું જોઈએ. અહલ્યાબાઈમાંથી પણ આપણે કંઈક એવા પ્રગતિશીલ કાર્યને શીખવા જોઈએ.
બોતાભાઈ શેકલિયા, Divyang News, Botad.